જીવતી હોય તો હલાવે. આમ થોડી કડક થઈ ગઈ. બાકી મગરાનો ભાવ 300 રૂપિયા છે, ખાગાનો ભાવ 200 રૂપિયા છે. બે પાપલેટ કોક ને એવું જોતી તો લીધા તો આવી પાપલેટ આવે. તો આ કંઈક નવીન માછલું એવું બોલો જો આવું પશુ નથી. સરસ, વાહ ભાઈ વાહ, કેવું મસ્ત ના મસ્ત ઠામ કઈ કશે મતલબમાં જો ને આખે આખું તમને બતાવી દો આવી રીતનું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં થઈ અને મજામાં રહો. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મસબો આવે છે, મસબો તમને બતાવું, મસ્ત મસ્ત મસબો હાલ્યો. હવે તો હું જલ્દી થોડો કાળ કોળમાં આવ્યો હતો ને પછી બતાવું. હાલો ફેમિલી, આપણે એક જગ્યાએ બેસી જશે એને તમને બતાવું. મસબો જો આવે છે, આવે ને જુઓ, પવન બહુ છે, પવન તોય હમે પવને હમે વાયે હમા મોજાઈએ જામ જમાટી આવે તો જ બકે. આમ જો આવે ગાઈસ, નજીક નથી મારા વાલા, દૂર છે. આને દો, આને દો. જોયું ગાઈસ, આવે છે ને? ઓ બાપા, હવે તો બહુ દૂર છે, હજી ઠેઠ અહીંયા આવશે. જો આ તરણું છે ને અહીંયા, અહીંયા આવશે તો અહીંયા. હવે એમાં એમ છે, કાલ મસબા ત્રણ અંદર હતા, ત્રણ અંદર હતા. આજ કેટલા આવે કાંઈ ખબર નથી. આ એક આવ્યો, હવે કાલની એમ પાછા ત્રણ અંદર રહી કે એક આવે એ કાંઈ ખબર નહીં. કાલમાં છે ને બે મસબાનું શાક હતું, ત્રણ તગારા મેં તમને બતાવ્યું. એ બે મસબાનું શાક હતું, ત્રણ તગારા ભેગું. હવે આજમાં આ મસબો કેટલા શાક લઈને આવ્યો એ કંઈ ખબર નથી. શાક આવતું બંધ થઈ ગયું ને ત્યાં આવડા વધારે દરિયાની અંદર ટેમ ભરે છે વધારે, તો શાક એ બાને કે ઘરે જઈને કાંઠે ખોટું બાંધીને રહેવું એની કરતાં અંદર ને અંદર જાળ મેકીને રહી તો જે આવ્યું ઈ એમ. પણ કાંઈ ન આવે તો નહોતા આવે, બોલો. આવતું હોય તે વાત સોયત્રા કલાક, ન આવે તે કાંઈ ન આવે. બાકી તો મસબો આવવાનું શરૂ છે, પાછો તમને બતાવું. હવે બે ઘણો નજીક આવી જેવું લાગે છે, જુઓ. અને અહીંયા કોક બાંગુ નાખતો નાખતો હેલા આવે. જો આવડા છે ને એ કે હાલો ગાઈસ અમે આવી ગયા, એટલે તો કંઈક ફાવી જાય. આવડાને તો મેં પહેલી વાર જોઈએ, મારો બેટું મને ખબર નહીં કાંઈ કોક છે નવાન માણસ. તો કાંઈ નહીં, હાલો ભાઈ, એને ઉતારતા નથી આપણે નવીન માણસને, તો એમ કેમ ઉતારવું હે વિડીયો. જો લંગર નાખી દીધું લોથારી, હવે નાડું ફગાવ્યા રાખશે, નાડું ફગાવ્યા રાખશે, ઠેઠ કાંઠે પૂગી જાય ને ત્યાં સુધી નાડું ફગાવશે અને પછી છેવટે છેલ્લે છેલ્લે બાંધી દે, બાંધીને એટલે વાળી દે, પછી એમાં મચ્છી ઉતરશે, મચ્છી ઉતરશે ને એવા તમને બતાવી. તો હવે કન્ટિન્યુ ઘડીક બેસી. તો ગાઈસ મસબો બાંધી દીધો હે, હવે આગળ શાક જે છે એ ઉતારીને લઈને અહીંયા આવશે, લઈને આવે ને એવા તમને બતાવું. હવે શું શાક હોય, કેટલું શાક હોય કઈ ખબર નહીં. બાંધે છે હજી વ્યવસ્થિત. અને અહીંયા હાલી આવે છે કાજલ, તો આવે એટલે એ પાછી ભાગી લાગે. આ છોકરા રે કોન્ટેક્ટ શરૂ છે એનો. ઉપડો ઉપડો ઉપડો, અલા એ લાલા દાદા છે લે. બસ ને આ કેમેરામાં તો ખબર પડી જાય, બાકી આમ નામ ન ખબર પડે, આગા હોય ને એટલે કઈ નહીં જોઈએ. હાલો હે હરજી, થોડેક થોડેક. અમારો મહેમાન આવેલ છે કે આટો મારો તો હરજીબેન તેની આટા મારે જવો. વાહ ભાઈ વાહ, હાલો રેડી, મજા આવી ગયો. એમની કેટલી વાર લાગે ગાઈસ હાલતા એ કઈ ખબર નહીં પડતી. બોલો, અહીંયા પછી કૃષ્ણા અને નેન્સી બે બેનો અહીંયા આવે. આ કદાચ એને એવા ખીજાતી છે. શું છે, એટલી બધી વાર કેમ લાગી? અહીંયા લાલા દાદા હતા, માથા પર ઓઢેલું કેમ નતું?
લાલો તો હરરોજ જોતા હોય.
<laughs> વીડિયામાં જોતા હોય ને એમ. બાકી તો તમે લેવા કદાચ ને શાક લઈને આવે છે ને એક સીપ આલી દે, તમને બતાવું, બતાવી તો ભાઈ ગેરંટી કાંઈ નહીં. જો અહીંયા જાય શ્રીતિ એલા સીપ નથી, એ મસબો છે ગાઈસ. રોતી છે ને અહીંયા તો મચ્છી હાલી આવે છે. જોઈએ હાલો હું આવે હું નહીં, આજમાં કઈ ખબર નહીં આવે, જોઈએ. તો ફેમિલી પવન લાગે એના કારણે કેટલે બધે વાવલટ વહી ગયું. મસબાથી આ બરોબર અહીંયા આવતું, આગળ અહીંયા ઠેઠ પૂગી ગયું. એટલો પવન લાગ્યો એને. પવન છે ને, પવન વધારે છે આજમાં, એટલે સમ સમાટી બોલે. અને અમારે કૃષ્ણ અહીંયા આવી ગઈ, નેન્સી આવી ગઈ, બે બેનો આજમાં દરિયામાં આવી ગયું. બોલો અહીંયા કાંઈ કેમ કઈ કીધું નહીં ત્યાં?
હા, ઘેરે રહેવાનું કેતી હું અડધે પગી ગયો તારે બે આવી. મેં કીધું વયું જા વયું જા, તોય આવી.
હાય ટકલું બોસ, કેમ આવી? લંબા આવી, લંબા એટલે કે એને લંબા આવવાનું હતું, લંબા. હા, એને મજા આવી જાય કા. હાલો ગાઈસ, જોવો તમે અહીંયા, જોવો જોવો ગાઈસ, જોવો આમ કેમ જાય. ઓ બાપા, અમે પવને જાય જમ જમાટી જાય ને, આવવા દે. હાલો
ચાલો તો બસમાં બેઠા હોય એમ બેઠા.
ખુડી છે સરીને બેઠા કા?
કઈ નહીં.
કાંઈ નહીં હોય ગાઈસ, ખુરશી છે ને એની માથે ચડીને બેસી જાય, એટલે કે કેન મેકેલો છે ને કેન ની માથે બેઠા છે. હાલો જોઈએ, શાક કઈ લાટ આવ્યું નથી, એકાદું તગર હોય એવું લાગે. હાલો ગાઈસ, ખેંચ કુરા ખેંચ, શાક કઈ છે નહીં ભાઈ. હાલો સોટી પૂરું, પાછું ફેંક્યું. જો ખેંચ્યું એટલું તો પાછું વયું ગયું એમ છું. ઓ બાપા રે, ડાય આવી, ડાય ડાય મચ્છી આવી, ગાંડી બોલે તો ડાય.
ગાંડી.
સરસ, વાહ ભાઈ વાહ, કેવી મસ્ત ડાય આવી ગઈ, જોરદાર. તો ચાલો ગાઈસ, ખાગી આવી જશે આજમાં.
આગી આવી આમ તો ખાગી ખાસ જીતે છે.
જો હાવ તાજે તાજે છે, હાવ જીવતી હોય ને એની જેવી જીવે હેતે, આ એ જીવે જીવતી છે. જો ગાઈસ, આ છે ને જીવે, આ કાંટો હલ્લાવે. જો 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 જો, પીસોળ હલ્લે છે એટલે એ જીવે છે. બાકી જીવતી હોય તો હલ્લાવે. આમ થોડી કડક થઈ ગઈ, બાકી જીવે. કઈ નહીં, હાલો ભાઈ, તો શાક જો બે તગારા એટલું છે તો લઈને ભાગી હાલો ડાયરેક્ટ ઘરે ધબધબાટી બાટી. તો આવડા છે ને હવે મતલબ તગારો આગળ સડાય છે ગમે એને પગ પહેલા પાણીમાં, પણ કઈ નહીં. હવે આવડા લીન ભાગે બહુ બાટી જાય ઘરે, એટલે કોણ લે એ લે આનો વારો આવી ગયો ગાઈસ, ભાગ દે. હવે તો પગ પડી જા, ખોટી હું ઉતવાળ કરા. અને અમારે છે ને અમે આજમાં આવ્યા એમાં સેજલની મેળ આવી ગયો, એટલે કે એને છે ને તગારું ન લેવું પડ્યું. અહીંયા આને તગારું લઈ લીધું, લે ઠાકલો પડ્યો મસ્ત. એટલે અમે છે ને શાક લઈને ઘરે જઈએ છીએ, ઘરે પહોંચી દેવા હમણાં ઘણા બધા છે, દેખાડો થાય એટલે વ્યવસ્થિત બતાવી કે નહીં, પણ કોશિશ કરી છે મને એમ બતાવવાની. બાકી નકર માણા બહુ બોલતા હોય કે તો કેમ બધું બતાવવું, બધું હેન્ડલિંગ ન થઈ રહી માંથી, એવું છે. કાંઈ નહીં, પગી જા ઘરે. હાલો ગાઈસ, તો આ છે ને આ ભરેલો પાલવો કહેવાય, પણ આ ડાઈ છે. આ 20 નંગ ડાઈનું મારે શાક બનાવવું, પણ 20 નંગ અમારે આવતા નથી ને શાક કેમ બનાવવું એવી કોમેન્ટ કોઈ થાય ખોટી કરો તમે બધાય, પણ કાંઈ નહીં, એક આવી ફાઇનલ છે. આ જો ખાલી પાલવો નાનકડો એવો ખાગો છે, હવે તાજો તાજો.
કેટલા ઘટે એમાં?
હવે ઠંડીમાં ને ખાગા ખાવ કે તો મજા આવે, ગરમ ખાગો આવે એટલે આ ખવાય, બાકી તો કાંઈ નહીં. હાલમાં કદાચ અમારે ખાગો ખાવો જોઈએ. હાલો હાલો ગાઈસ, તો આ ખાગી છે 1 2 3 4 ને 5 નંગ ખાગી મેકલાવું મારા વાલા. જીવે જો જો ગાઈસ, હજી તો ખાગો અહીંયા આવી ગયું છે. લે તો જો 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 પાવળે આમાં મગરા છે, મગરા બોલે ને તો હાંડા કહેવાય અને મગરાઈ કહેવાય. મગરાનો ભાવ 300 રૂપિયા છે, ખાગાનો ભાવ 200 રૂપિયા છે. આખા મગરા જોતા હોય આખે આખા એટલે કે આમનામ તો આનો ભાવ 200 રૂપિયા છે. બાકી ઓલો ખાગાનો ભાવ 200 રૂપિયા કટિંગ થઈને કા.
હા, કટિંગ સાથે.
હા સરસ.
કટિંગ કરવાનું પછી આ પાછું.
તો અહીંયા છે કે તું બોલતી તો કઈ સંભળાતું નહીં મને. પછી ગુમલા છે મસ્તીના, આ મીંદડી એટલી કાટી ખાઈ ગઈ તો એ ખાવી.
તો જો કેવડી કેવડી આવી,
બતાવો તો જુઓ હાવ ઝીણા ઝીણા ફૂદડા.
કેવડી મોટી મોટી બોલો.
ઓય બાપા, આમ જુઓ ગઈ પાપલેટ. તમે બધા બહુ ફોન કરતા ને પાપલેટ ખવડાવો નાનજીભાઈ, પાપલેટ ખવડાવવામાં નાનજીભાઈ પાપલેટ તો કેમ ખવડાવે મારા વાલા કો તો એમ ને પાપલેટ ગાલે સોરાડી દે એવડી, ગાલે સોટે એવડી પાપલેટ ગાય થઈ ગયો.
મને તો ખાગા ગેમમાં જોવા
ખાગા હાવ તાજા છે મસ્ત, હોનાના હોય એવા પીળા તો કેવો તપકે ગલર અહીં જોતો, વાહ સરસ મસ્ત તપકે મસ્ત અહીં જોતો.
આના કાંટા આવે ને એને કટિંગ કરી નાખેલા છે કાંટા.
મસ્ત. હાલો તો ફેમિલી આ છે ને આ શું છે એ કોઈ કોમેન્ટમાં કીધું, એનું નામ નહીં આવડતું. આ કંઈક નવીન માછલું એવું બોલો લ્યો, આવું પાછું નથી નવું આવે યાર શાક, શું કરવું કહો. મગરા ખાગા છે, મગરા છે, અને આ પાછું કંઈક નવીન છે તે મેં કીધું બતાવી દઉં, પણ કાંઈ નહીં. આ છે ને શાક કરવા રાખેલ છે, આ સેજલ નહીં ખાવાના છે ને કાંઈ એમ છે ને. આમાં આમ જો ગુમલન શોર્ટ, મતલબ શું કહેવાય, શૂટિંગ કહેવાય કે શોર્ટિંગ, શૂટિંગ શોર્ટિંગ એ કરવાનું શરૂ કરી દીધું. પાપલેટ તો પણ જો આવવા મળી આવે ઝીણી ઝીણી ફૂદડા.
આ હુકમણી કરવાની છે હુકમ.
હુકમણી કરવા માટે થઈને ગુંદલા વ્યવસ્થિત એક વાયા કાઢવા માંડ્યા છે આવડા. પછી હુકવશે. 1000 રૂપિયાનો કિલો થઈ ગયા હુકલ ગુંદલાનો ભાવ હો ભાઈ. અને ખાગા લોલીપોપ લોલીપોપ. હાલો તો કાંઈ નહીં, ફટાફટ હવે કંઈક ઉપરું ઉપરું કરીને પછી ભાજી કે ઓલી પાપલે લઈ તઈ, પાપલે લઈ તઈ.
એ જાય કપડા ખાઈ છે.
જવો તો ખરા તમે યાર, બે પાપલેટ કોક ને એવો જોતી તો લીધા તો આવી પાપલેટ આવે. ઓહો, એ કેવી પાપલેટ, જવો તો ખરા ગાઈસ. કઈ નહીં, હાલો બસ કાંઈ
હા, બસ હમાડવાનું થાય હવે.
મોટી ખૂટી ગઈ ને. સરસ. ચાલો તો કાંઈ નહીં, હવે આવડો શાક સારું કરે છે રિપેરિંગમાં, હવે પછી પછી બતાવીએ. હાલો, એટલે ઘણા સમયથી એક કોમેન્ટ આવતી તો કોમેન્ટનો જવાબ આપી દઉં. શાક હવે બતાવી બતાવી નહીં, કેમ કે શાક નથી અત્યારે, હવે બીજું કાંઈ તો હું બતાવું. પછી આ આપણે કોમેન્ટ ઘણા સમયથી આવતી હતી. જો કે આ બોડી છે ને સ્ટીલની છે, આ ખાલી કાટ થોડો થોડો છે, આ ઘસી એટલે વયો જાય એવો કાટ છે. લોખંડની હોય ને તો હળી ગયું હોય. આ સ્ટીલ છે ને અહીંયા સમકે નથી છોડતું, એટલા માટે તેના હજી હળી નથી. પણ કાંઈ નહીં, આવી રીતની મોટર છે અને અમે 5020 રૂપિયાની લીધેલી છે આ મોટર, એટલે કે લીધેલી નથી, ઓનલાઈનમાં મગાવેલી છે. તમારે કોકને મગાવી તો જો આ એનું નામ છે, આવડું આ નામ અથવા ઠામ કાંઈક હશે, મતલબમાં જો ને આખે આખું તમને બતાવી દઉં, આવી રીતનું છે. આ 12 વોલ્ટમાં હાલે ને 100 વોલ્ટમાં હાલે અને કંઈક આવું રીતનું બધું લખેલું છે. વાંચતા આવડતું હોય તો વાંચી લેજો. અહીં જો 12 વોલ્ટ, 100 વોલ્ટ, પછી એમ 8 5. એટલે ભાઈ નહીં નવું છે, પણ આ નડે થોડુંક આ આગલું ભૂંગળું, એટલે વ્યવસ્થિત બતાવી નહીં એક તો આવી રીતનું છે, જોઈ લેજો.
આ તો ખુલી જાય.
તો
આમાં નાના મોટી ત્રણ ઓલા આવે વાલ.
હા, આ નાના મોટી જાડું પાતળું એમ આવે કા, તો અત્યારે તો ખુલે એમ નથી.
ત્રણ ચાર વાલ આવે.
અને આઈલી પાણી ખેંચે, આઈલી ચારે બાજુ પાણી ખેંચે. આ ત્રણ પાયા છે એટલે કે આપણે પાણીમાં ગમે ના જમ કરી દેવાનું, એટલે કાંઈ ઉપાધિ નહીં. બાકી તો આવી રીતની એટલે વાયર આવે, બીજું કાંઈ આ ખાલી ત્રણ આવે અને એટલે વાયર, બીજું આમ કાંઈ આવે નહીં.
એટલો વાયર આવે હારે.
5020 રૂપિયાની છે ને,
હા,
5020 રૂપિયાની છેલ્લી છે. આવી રીતની મોટર છે, તમારે કોકને મગાવી તો મગાવજો. પણ હજી એક કહી દઉં, તમારા મનની વાત તમારે છે ને બધાને ડારમાં કદાચ ને નાખવા જોતી છે, પણ ડારમાંથી પાણી બહાર નહીં કાઢે. એટલે તો ડારમાંથી પાણી બહાર ન કાઢે, કામ અધર ભૂંગળી જાડી પડે કે એટલે વજન પકડી રહે, વજન થાય એટલે પાણી ન ફગાવી શકે. એટલે તમારે ડાર માટે થઈને કોઈને લેવી નહીં. અને આ ડારમાં નહીં ગળતી, 8નો ડાર હોય ને તો નથી ગળતી. જો આ ઠેરાઈ જાય એટલે કે અહીંયા મતલબ એટલે લગન આવી જાય આમ આ છે ને એટલું એટલું આ વધે, એટલું હોય ને તો આમ ગળી જાય. પણ આ 8ના ડારમાં
બીજું આમ તળાવ નદી બધી એવું કંઈક હોય તો એમાં મૂકવા તો એમાં હાલે કા?
હા એમ હાલે, ટીપણામાં ટાંકામાં એમ તમારે ગમે એમ એમ પાણી પાછું અહીં ઠેઠ ઓલું ઘર દેખાય પતરાવાળું આવડું આ, તો અહીંયા ઠેઠ પોગળવું હોય ને તો એ ના ઠેઠ પોગી દે, તો અહીંયા ઠેઠ પાણી. પણ કહેવાનો મતલબ આમને એમ નહીં હાલે, અંદર નહીં હાલે, બહાર હાલશે.
ડારમાં નહીં નાખો, ડારમાં નહીં હાલે એમ.
ડારમાં નહીં નાખવાની એમ.
ડારમાં નાખવાની અમારી પાસે છે બીજી એક નાની નાની, એ ડારમાં હાલે.
પણ એ તો સાઈના પપની આવે ને એ, પણ આ ડારમાં ન હાલે. એ ડાર માટેથી કોઈ લેતા નહીં. તો આ ઘણા સમયથી કોમેન્ટ આવતી ને એટલા માટેથી તમને અપડેટ આવી દીધી અને જણાવી પણ દીધું. તો આજનો વીડિયો આપણે અહીં પૂરો કરી દેવાનો થાય છે. મળશું બી એક મસ્તીના વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.